નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ ચૌદ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ, વાર ગુરુવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો ભાવ આઠ હજાર છસો ને વીસ રૂપિયા જોવા મળી રહ્યો છે. કાલ કરતાં આજે બજાર ઊંચી જોવા મળી રહી છે, તેમજ નવ હજાર સુધી ભાવ બોલાય તેવી સંભાવના રહેલી છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું છ હજાર ત્રણસોથી આઠ હજાર છસો ને વીસ રૂપિયા, રાયડો એક હજારથી એક હજાર ને અઠ્યોતેર રૂપિયા, સુવા બાવીસોથી ત્રેવીસો ને પંચાવન રૂપિયા, મેથી બારસો સત્તરથી બારસો ને સત્તર રૂપિયા, ઈસબગુલ સત્યાવીસો પચાસથી એકતાલીસો રૂપિયા, અજમો બે હજાર અગિયારથી તેત્રીસો ને સાઠ રૂપિયા, વરિયાળી પંદરસો પંચાણુંથી બાવીસો રૂપિયા અને તલ સફેદ છવ્વીસોથી અઠ્યાવીસો ને એકાવન રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.